સામાન્ય રીતે વધતી ઉંમરની સાથે માણસની કાર્યક્ષમતા અને કામ કરવાની ધગશ પણ ઘટતી જાય છે, પરંતુ જામનગરના છ્યાસી વર્ષના માજીએ ઢળતી ઉંમરમાં પણ જજ્બાને જીવંત રાખ્યો છે. કહેવાય છે કે કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. આ વાતને જામનગરના છ્યાસી વર્ષના માજીએ સાર્થક કરી બતાવી છે. છ્યાસી વર્ષની ઉંમરમાં સામાન્ય રીતે લોકોને ચાલવામાં પણ ફાંફા પડતા હોય છે, તેવામાં જામનગરના માજીએ સડસડાટ દોડીને ગોલ્ડ અને સિલ્વર મેડલ પોતાના નામે કર્યા છે. જામનગરના મણીબેન વસોયા નામના વૃદ્ધાએ હૈદરાબાદ ખાતે યોજાયેલ ઓલ ઇન્ડિયા એથ્લેટિક્સ ચેમ્પિયનમાં આઠસો મીટર, પાંચસો મીટર અને પાંચ હજાર મીટર દોડમાં ગોલ્ડ મેડલ મેળવી નેશનલ લેવલે જામનગરનું નામ રોશન કર્યું છે.
તમારા નામ બોલો.
મારું નામ મણીબેન વસોયા.
હાલ
મને એવો ઉમંગ આવ્યો કે કીધું આમાં ભાગ લઈ એમ.
કઈ કઈ રમતમાં તમે ભાગ લીધો હતો?
નહીં, એટલે પહેલાં સુરત ગઈ, ત્યાં ભાગ લીધો. પછી નડિયાદ આવી, ત્યાં ભાગ લીધો, કુરુક્ષેત્ર અને હૈદરાબાદ.
હૈદરાબાદ.
કેટલા કેટલા મીટરની દોડ હતી?
આઠસો, પંદરસો,
આઠસો, પંદરસો ને સાતસો, પાંચ હજાર.
પાંચ પાંચ હજાર.
તો કેવું અહીંયા તમને આમ અનુભવ કેવા છે જામનગર મૂકીને ગયા હોય તો?
મને તો સારું લાગ્યું હો, બહુ મજા.